રાજકોટમાં જન્માષ્ટમીના લોકમેળાના પ્રથમ દિવસે જ મેઘો વિઘ્ન બન્યો. ભારે વરસાદને કારણે રેસકોર્સ મેદાનમાં ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાઈ ગયા હતા. બીજી તરફ મોટી રાઇડ્સ ચાલુ ન થતા વેપારીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
લાઇટ્સ વગર મેળામાં કોઈ મજા જેવું છે જ નહીં. દર વર્ષે જે મેળાની મજા હતી એ મજામાં આ વખતે કોઈ મેળા જેવું લાગતું જ નથી કે શું આ મેળો છે કે શું છે એવું લાગે છે. હા, હવે પાછળના જે દિવસોમાં જ્યારે આ વરસાદનું થોડુંક ઓલું રહે ને જો થોડો ઘણો તંત્ર આમાં એક બે દિવસની મંજૂરી વધારે આપે તો થોડા ઘણા અમારા ઊભા થાય.
70થી 80% વેપારમાં ફેર પડી ગયો છે અને કાલનો દિવસ તો ફ્લોપ જ ગયો છે, એટલે એ તો અમારે માઇનસમાં જ ચાલવાનું છે. એટલે અત્યારે તો અમારું જેમ બને એમ એટલી કામ એ રીતના કરીએ છીએ કે જે આપણે પૈસા ભર્યા છે, જે આપણે રોકાણ કર્યું છે, તે અત્યારે છૂટું થાય.
24મી ઓગસ્ટના છઠથી શરૂ થયેલા લોકમેળામાં પ્રથમ દિવસે ખૂબ જ ઓછા લોકોએ મુલાકાત લીધી હોવાનું જાણવા મળી રહ્યું છે. વરસાદને કારણે ધંધો ઠપ થઈ જતા વરસાદ વિરામ લે અને મેળાના દિવસો વધારવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.